આજનો દિવસ એટલે ફાધર્સ ડે, પિતાના અનમોલ પ્રેમ, ત્યાગ અને સમર્પણને યાદ કરવાનો દિવસ. આજના આ ખાસ અવસરે આપણે એક એવી દીકરીની સફળતાની ગાથા જાણીશું જેણે પોતાના પિતાના અતૂટ વિશ્વાસ અને પીઠબળથી સમાજ માટે એક પ્રેરણાદાયી ઉદાહરણ પૂરું પાડ્યું છે. ધાનેરા પાણી પુરવઠા વિભાગમાં વર્ગ બે અધિકારી તરીકે ફરજ બજાવી રહેલા દિવ્યાબેન મહેશ્વરીએ મહેશ્વરી સમાજમાં શિક્ષણનું પ્રમાણ ઓછું હોવા છતાં માતા પિતાની મદદથી પોતાના જીવનનું શ્રેષ્ઠ નિર્માણ કર્યું છે. સામાન્ય રીતે મહેશ્વરી સમાજ વેપાર ધંધા સાથે સંકળાયેલો છે અને દીકરીઓને ઉચ્ચ અભ્યાસ કરાવવા માટે પરિવારો ઘણીવાર તૈયાર હોતા નથી. આવા સંજોગોમાં એક સામાન્ય વ્યવસાય કરતા રમેશભાઈ મહેશ્વરીએ પોતાની એકની એક દીકરી દિવ્યાને શ્રેષ્ઠ શિક્ષણ આપવાનો દ્રઢ નિર્ણય લીધો હતો. તેમનો આ નિર્ણય આજે હકીકતમાં સાબિત થયો છે અને તેમની દીકરી સરકારી ફરજ નિભાવી રહી છે. દિવ્યાબેન મહેશ્વરી જણાવે છે કે મારા પિતાએ શિક્ષણ બાબતે ક્યારેય કોઈ કચાશ રાખી નથી, જેના કારણે આજે હું સરકારી ફરજ પર છું. મારા આ સફળ જીવનનો પાયો મારા પિતા છે.
મારા નાનકડા જીવનમાં મારા મમ્મી પપ્પાનો શ્રેય કહીએ એટલો ઓછો છે. મેં નાનપણમાં ક્યારેય ટ્યુશન લીધું નહીં. મેથ્સ મારા પપ્પાએ જ મને ભણાયેલું છે. પછી જ્યારે ટ્વેલ્થ પાસ કર્યું ત્યારે મને એન્જિનિયરિંગ કરવું હતું, પણ લોકો એવું કહેતા કે છોકરી છે, બહાર ના મોકલાય એન્જિનિયરિંગ કરવા. ત્યારે મારા મમ્મી પપ્પાએ મને સપોર્ટ કરી અને બહાર સિવિલ એન્જિનિયરિંગ કરવા વિસનગર મોકલી. એન્જિનિયરિંગ પત્યા બાદ મારા બધા ફ્રેન્ડ્સ જીપીએસસીની તૈયારી કરવા જતા હતા ગાંધીનગર. ત્યારે મેં ઘરે કીધું કે મારે પણ જીપીએસસીની તૈયારી કરવી છે. તો ઘરેથી કીધું કે તારે જે કરવું હોય તું કર, વાંધો નહીં કે અમે તને સપોર્ટ કરશું. ત્યારબાદ મેં જીપીએસસીના બે ઇન્ટરવ્યૂ આપ્યા, પણ ત્યારે મને એમાં સક્સેસ ના મળી. ત્રીજા ઇન્ટરવ્યૂમાં હું પાસ થઈ ગઈ અને ત્યારબાદ હવે પાણી પુરવઠામાં ક્લાસ ટુ અધિકારી છું. આ જે પણ કંઈ છું આજે બધું મારા મમ્મી પપ્પાના કારણે જ.
ખરેખર માતા બાળકને જન્મ આપે છે, પરંતુ પિતા તેને જિંદગી જીવતા શીખવે છે. પિતા કુટુંબનો આધારસ્તંભ કહેવાય છે, જે પોતાની મુશ્કેલીઓ કોઈને કહ્યા વગર સહન કરે છે. દિવ્યાના પિતા રમેશભાઈ મહેશ્વરીએ આજના ફાધર્સ ડે પર સમાજને એક મહત્વનો સંદેશ આપતા જણાવ્યું કે મહેશ્વરી સમાજની દરેક દીકરી જો ઉચ્ચ અભ્યાસ કરવા તૈયાર હોય તો પિતાએ તેને અભ્યાસ પૂરો પાડવા માટે તૈયારી બતાવવી જોઈએ, કારણ કે દિવ્યાની જેમ અનેક દીકરીઓ એક ઉજ્જવળ ભવિષ્યનું નિર્માણ કરી શકે છે, જેમાં પિતાનો સહયોગ, મદદ, હૂંફ અને લાગણી અનિવાર્ય છે.
હા.
મહેશ્વરી સમાજના દરેક સમાજના લોકોએ દીકરીઓને ભણાવવી જોઈએ અને દીકરીઓને આપણે સમાજમાં શિક્ષણનું બહુ, મહેશ્વરી સમાજમાં શિક્ષણ બહુ પછાત છે અને આપણે સમાજમાં બધાને ભણાવવા વિનંતી. બધા સમાજના લોકોએ છોકરા છોકરીઓને ભેદ રાખ્યા વગર બધાને ભણાવવા જોઈએ.
શું કહેશો દિવ્યા વિશે? દિવ્યા અત્યારે ક્લાસ ટુ અધિકારી.
જે દિવ્યા, અમારે દિવ્યા બા છોકરીઓને ભણાવવાનું અમારા સમાજમાં ના પાડતા હતા લોકો કે આગળ ન ભણાવવી જોઈએ, છતાં પણ અમે હિંમત રાખી અને દિવ્યાને આગળ ભણવા મૂકી અને એ ભણાવી અને આજે ક્લાસ ટુ અધિકારી બની છે.
એ આપણા સમાજ માટે ગર્વ છે.
નામ કીધું તમારું.
રમેશભાઈ મહેશ્વરી.
એક નાનકડા પરિવારના રમેશભાઈએ વર્ષોની અથાક મહેનત અને પરિશ્રમથી આજે સમાજમાં ગર્વભેર જીવન જીવી રહ્યા છે. બીકે ન્યૂઝ ચેનલ વતી આવા પિતા અને દીકરીને સલામ છે, જેમણે કન્યા કેળવણીને મહત્વને સાર્થક કરી સમાજ માટે એક દીવાદાંડી સમાન કાર્ય કર્યું છે.